પૂરી બનવી એમાં હું ડાબા હાથનો ખેલ છે.
હા, આ બીજી છોકરી આના દાંત કાઢે કેમ કે આનો છે ને. બાય બાય, આવજો પાછા હો. જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનો હારો કરે ને બધાયને હાજર નજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે ને આજે છે સરસ મજાનો દિવસ એટલે અગિયારસ. અગિયારસના દિવસે જો આજે આપણે ગોયણીઓને બધું જમાડવાનું છે. નાના નાના છોકરા હોય તો એને આપણે આજ ગોયણું જમાડવાનું છે. તો આજે અગિયારસ છે, પાવન દિવસ, એટલે તમને બધાયને અગિયારસના દિવસની હાર્દિક શુભકામના આપું છું અને આખો દિવસ તમારે સરસ મજાનો જાય.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે આજ તો બધાને અગિયારસની હાર્દિક શુભકામના.
અરે
તો આ ગરમી એવી થાય છે, વરસાદ આવું આવું કહે છે પણ આવી જાય તો સારું. હવે બહુ ઉકળાટ થાય છે આજ તો.
હમ
અહીંયા વિયેવા બહાર પવન ખાવા
હમ હા
ને અત્યારે હમણાં દયાને ગોવાણી ઓલી શું કહેવાય કુંવારિકા છોકરીયું, એટલે અહીંયા અમારી ભાષામાં ગોવાણી કહે છે.
હમ હા, ગોયણી.
તો 10 ગોવાણી જમાડવાની છે. આજે અગિયારસ છે, 10 ગોવાણી જમાડી દે. તો દયા હમણાં બધી તૈયારી કરે છે. નિશાળી છોકરીઓ છૂટ્યું છે ને આવ્યું ને દફતર મૂકવા ગયેલું છે, તો હમણાં આવે એટલે દયા ગોણીયું જમાડી દે.
હા, જમાડી દઈએ એવું બધું છે.
હા,
ફેમિલી, મેં તમને કાલે કીધું ને કે 10 10 વસ્તુ બધું લીધી એમ મોવાથી, એટલે મારે છે ને 10 ગોળણી જમાડવાની છે, કેમ કે આજે અગિયારસ છે અને ગોળણી જમાડવાની છે ને મંગળવારે છે, સરસ મજાનો દિવસ, એટલે આજે છે ને અમે ગોળણી જમાડવાના છીએ કા સંદીપ?
મંગળવારે છે. હા,
એટલે આજ પાવન દિવસ છે એટલે ગોળણી જમાડવાની એવું હતું, તો ગોળણી આપણે હારે જમાડી દઈએ. પૂજાબેન એ જો નિશાળેથી આવી જશે કા પૂજાબેન?
નિશાળે આવી ગયા.
હા, આજ અગિયાર દિવસે અમારે પૂજાબેનને ભણવાનું હતું સવારનું કા.
કેમ હાથ કેવા એવા કર્યા લાલ?
એવા કેમ લાલ કર્યા? કંકુ વાળા કા? કંકુ ગોળતી હે ને? હા કા એવું છે. અમારે પૂજાબેન ગોવણી થઈ છે. હાલો આવી ગયું બેન પણ નહીં, એવું બધું છે.
છોકરી આવી ગયું દફતર મૂકવા છે ને.
તો હાલો ઘરે જઈએ અને ગોવણીઓનું જમાડવાનું તૈયારી કરીએ અને હું હું લાવ્યા એ તમને દેખાડીએ કા. તો ફેમિલી, હવે જો આપણે કાલે છે ને હવે ડીશો લીધી છે, વાસણ લીધા ને એમાં ડીશો લીધી કા છે ને આપણાથી પોગાણું એવું બધું લીધું હતું.
હા.
તો આવી જો 10 ડીશો લીધી, તો આપણે 10 10 ગોવણીને આપવાનું છે. પોગા એ રીતનું આપણે બધું વસ્તુ લીધું છે, કેમ કે કવારકા નાની નાની બાળકોને છે ને બધું આવું કટલેરી ને એવું આપો ને તો એને મજા આવે કા છે ને. તો જો આવા સાંડલાના પેકેટ ને એવું બધું લીધું છે, ડીશમાં બધું નાખી દઈએ અને એને હારે લીધા છે રૂમાલ.
હમ
જો રૂમાલ હતા ને આપણે મૂકી દઈએ રૂમાલ ને સાંડલા ને એવું બધું ઝીણી ઝીણી વસ્તુ લીધી છે, તો બધી દીકરીઓને આપી દેવું અને પૈસા મૂકી દેવું આમાં કા છે ને.
હમ
તો હવે ફટાફટ આ બધું ડીશમાં નાખી દઈએ. ફેમિલી, હવે છે ને આપણે નાની નાની દીકરીઓ છે તો બધું આપણે પગ ધોઈએ, કેમ કે કવાર કહેવાય તો એ તો સારું કહેવાય. તો હવે પેલા પગને બધું ધોઈ નાખીએ.
નાખીએ પાણી અને ઠંડો કરી નાખીએ. હા, ઘરમાં આવી જાવ હો.
હા, અમારે પૂજાબેન ગોણી છે. લો પૂજાબેન નો વારો આવ્યો પગ ધોવાનો. કા પૂજાબેન?
એ આપણી કવારકા છે ને, કળવાય હા, અમારે કળવાયા તો પેલા હોય.
હા, કળોય છે અમારે, કળોય.
કબૂતા બેન? હા. બધી બેન જમાડવા બિહાર દીધી છે.
હા, ના આપી દે બટા.
હા, બસ લઈ જાઓ. અમાર પતુભાઈ એમને હારે કામ કરવા લાગે કા પતુભાઈ?
થાળી ને એવું દેવાઈ ગયું છે ને, હવે દયામણી છે પીરહવા.
હા, તો લાડવા ને ગાંઠિયા ને એવું બધું છે. તો આપા મળીએ બેનડીને ખાવાનું. કા સંદીપ?
હા,
તમે આ છે અમારા પતુભાઈ, ગયણા બન્યા છે. જો આજ પછી છોકરી આના દાંત કાઢે, કેમ કે આનો છે ને ડીસમિસે ડીસમિસે લાડવા ભાંગે.
ક્રિસમસમાં લાડવો ગોકાવીને વેખી નાખ્યો બધો લાડવો આખો.
હે ભાઈ, તે બધી છોકરી દાંત કાઢે જમતા જમતા. જો જો તો બધા દાંત કાઢે છે.
આ ટકાના દાંત કાઢે હો, આ ટકાના તો આ ટકાના દાંત કાઢે.
આના દાંત કાઢે અંદર. કે ભાઈ, તાર દાંત કાઢે ને?
બેહી જા ગાંધી બાપુ થી નાને એવા.
એ ભાઈ, ભાઈ તારા કેમ દાંત કાઢે અંદર?
એને મસરું ને હલતું.
ગયણો છે ને. તો તમે હવે જો આપણે ગળણી જમાડી દીધી છે અને હવે જો બધાય જાય છે.
બે આવો તારો.
બાય બાય, આવજો પાછા હો. હા, જમી લીધા છોકરીઓ. તો આવી કંઈક અમારે આજની અગિયારસ ગઈ એટલે મજા આવી ગઈ છે. તો ફેમિલી હવે જો બધી ગળણી તો હવન ઘરે વહી ગયા છે અને આ બે ચોખા આપણે પગ ધોયા એમાંથી ચોખા ને એવું બધું વીધું હતું, તો હું કાંઈ નાખી દઈ તેમાં શેકલા ને એવું બધું આવે ને તો સણે એમ. આ સારી જગ્યા છે ને ત્યાં ચોખા સણવા આવે એમ. તો હવે ચોખા ને એવું બધું નાખી દીધું છે અને થોડુંક કામ છે તો હટાહટ કરી નાખીએ. આમ જો તમારા ભાઈ આવ્યા હે, આવ્યા જો. કાં જવું, કાં જવું એ ભાઈ, કાં જવું? જો તો આવો, કાં જવું ના વો તેડી લઉં એમ ઘરે. આમ જો જો ઘરે જઈએ.
તેડવો પડે. આ છોકરો છે ને વાહે થાય, ગમે ના જાય ને એટલે વાહે થાય. કે ભાઈ હવે કાં જવું, ઘેર જવાનું હોય ભાઈ. તો ફેમિલી અટાણે તો જો અમે હવે પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અટાણ સુધી તો હું પૂરી બેગ બનાવી. તો સંદીપ કે હું પૂરી બનાવવા લાગુ, આમ તો જો એ પૂરી બનાવશે આગળ કેવી બનાવવા જવાનું છે.
હાલો ફેમિલી, આપણને આવડે છે ને પૂરી, આપણને નથી આવડતો થોડો કે પેલા લગ્ન પ્રસંગમાં અમે ક્યાંક ઓલું હોય ને પૂરીઓ બનાવતા જ તે અમે.
હે
એકારે 8-10 મશીન હાલતા, હામટું પ્રસંગ હોય ને મોટું પૂરી એકા બીજું કામ કરતા જ તે.
મદદ કરાવવા જતા કા, એવું છે ને?
તે આપણે પૂરીમાં શું ના કે થોડું કે વેણે કરીને વણવી ન આવડે. આ તો અહીંયા બે તેલ લગાડી દઈએ હમણાં.
હા હા હા, એવું એમ ને.
અહીંયા લગાડી દીધું એટલે સોટી ન થાય પૂરી. તો અહીંયા લગાડી દીધું. હવે તું રેવા દે.
હા
આ ગુંડલું મૂક્યું.
હા,
જવો ફેમિલી, પૂરી
મસ્ત ની.
એક પૂરી કમ્પ્લીટ.
હા
આવી પૂરી તું ગયા ગા વણ નાખું. તો
હે, વાહ વાહ.
આ નાની એવી પૂરી બની.
મશીન તૂટી જાય તાર મશીન પડતું નહીં.
હું જે દાંત કાઢે મારા મશીન તૂટી જાય એમ કે. આવું તો આવડે જ ને ફેમિલી, બધાને આવડતું હોય આમ તો.
એવું તો મને આવે.
અમારે પૂજા બેન જાય ગુંડલા બનાવે છે, એટલા બધા ગુંડલા બનાવ્યા છે લાડ બધા કા.
હા,
તો જો પૂજા બેન ગુંડલા બનાવતા જાય, હા, અને સંદીપ પૂરી વણતા જાય છે.
જો કેમ પણ કેટલી વણાઈ ગઈ કા
જાય કંઈક મસ્ત મજાની આપણી પૂરી બની ગઈ છે. જો
પૂરી
તમે વિડીયો ઉતારો.
સંદીપ પૂરી નાખે.
પૂરી તો શું વાર લાગે.
ફેમિલી સંદીપ હું કે એ કે અમને આવડે, એવું થોડું છે કે અમને નહીં આવડતું. હું તો બનાવવા લાગો તો થોડીક મદદ તો થઈ જાય એમ.
હાલો પાછો તેલ લગાડી દઈએ.
ઓ આ તો ફટાફટ બનાવે હું.
અરે તેલ પૂરી બનવી એમાં હું ડાબા હાથનો ખ્યાલ છે.
હા
જો આજ ડાબા હાથે ગુંડું મૂક્યું ને જમણા હાથે દીપું, પૂરી બની ગઈ.
હા, વાહ, Ready ready,
જો છે ને પણ
મસ્ત હો, પણ મસ્ત બનાવે છે સંદીપ.
સુપર હિટ.
આ બધી બનાવી હા, એટલી તળી નાખી ને અહીંયા તળાય છે.
હવે એટલે હા, અહીં તળાય છે. જો કેવી ફૂલકા પૂરી છે, કપૂરી બધી ફૂલી ગઈ, કેટલી મસ્ત ની.
હા, આમાં છે.
હા,
આ તો પાણીપુરી પૂરી ફૂલી હોય એવું લાગે.
અગિયારસની રસોઈ બધી બની ગઈ છે અને બધા જો હવે વાળું પાણી કરવા બેસી ગયા છે. કા સંદીપ? સમજાવે સંદીપે શું લીધું? મસ્ત મજાનો રસ, કેરીનો પૂરી.
પૂરી.
પૂજાબેને કેરીનો રસ ને પૂરી, કા રોટલા.
તે
મારું સ્પેશિયલ શ્રીખંડ, મસ્ત મજાનું શ્રીખંડ મેં લીધું છે. ગવાનું શાક છે, પૂરી છે અને સાઈઝ છે. આમાં સાઈઝ છે.
તો હાલો ફેમિલી, બધા વાળું પાણી કરવા તો આપણે રસ પૂરીને મીણાથી ઝપટ બોલાવા આવે. કેમ પૂજાબેન?
હમ.
હાલો બધા વાળું પાણી કરવા.
હા, કેરીન રહની હે જમાવટ ચાલુ કરી.
હા,
મજા આવે હે. અગિયારસના દિવસે કેરી જ હોય.
ઠંડો ઠંડો રસ.
હા, તો બધા જો કેરીનો રસ ખાય છે. અને મેં છે ને મારા હાટું છે ને શ્રીખંડ મંગાવ્યું છે, કેમ કે મને શ્રીખંડ ભાવે છે. તો ફેમિલી, આવી કાંઈક અમારી ભીમ અગિયારસની રસોઈ હતી. તો આવો બધા તમે જમવા. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, જય માતાજી.